તો રાજકોટમાં ગુનેગારો સામે પોલીસ કમિશનરની સખત કાર્યવાહી, જ્યાં શહેરની બાટલી ગેંગના 14 સાગરીતો સામે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ થયો છે અને ગેંગવોર ન થાય તે માટે તમામ ગેંગ વિરુદ્ધ ગુજસીટોક હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવી. પેંડા અને મરગા ગેંગ બાદ વધુ ગેંગ સામે ગુજસીટોક હેઠળ સખત કાર્યવાહી, જ્યાં બાટલી ગેંગે 10 વર્ષમાં સૌરાષ્ટ્રભરમાં 57થી વધુ ગંભીર ગુનાને અંજામ આપ્યા છે. સાવંત ઉર્ફે લાલી ચલાવી રહ્યો છે બાટલી ગેંગ અને સાવંત ઉર્ફે લાલી સહિત 11 આરોપી પોલીસના સકંજામાં છે.
આ ટોળકીમાં કુલ 14 સભ્યો સામેલ છે, જેનો લીડર તરીકે સાવન ઉર્ફે લાલી છે, જે હાલ જેલ હવાલે છે. અને આ સિવાય 9 આરોપી, જેમાં સમીર ઇસ્માઇલ શેખ, ઈશુભા રિઝવાન દલ, મીરખાન દલ, અસલમ શેખ ઇત્યાદિ અમારા કસ્ટડીમાં છે અને એક બીજો આરોપી જેલ હવાલે છે. તો આમ 11 સભ્યો જે છે અમારા કબજામાં છે અને 3 આરોપીઓને હજુ ફરાર છે, એને પકડવા માટેની તજવીજ ચાલુ છે.